વાત ચાલીસ વરસ જૂની છે. મારે ખેતીવાડી ખાતાની સંસ્થામાં જોબ હોવાથી ઘણીવાર વાડી વિસ્તારમાં જવાનું થાય અને ત્યાં ખેડૂતોએ કૂતરા પાળેલા હોય અને મારું દરરોજનું કામ હતું એ મુજબ એક દિવસ હું વાડી વિસ્તારમાં ફરતો હતો. ચારે બાજુ હરિયાળી હતી અને મગફળી વાવેલી, જાણે ધરતીએ લીલી ચાદર ઓઢી હતી. એ જમાનામાં સાયકલ પણ સ્ટેટસ ગણાતી અને ટોકરી વાગતા ખેડૂત અમારું સ્વાગત કરતા. ખેતીવાડીની વાતો થતી, પછી જમ્યા વગર જવા ન દેતા. મિત્રો, એકવાર સાયકલમાંથી હવા નીકળી જતા હું સાયકલ દોરીને ગામમાં આવવા નીકળ્યો ત્યારે એક કૂતરું મારી પીંડીએ કરડ્યું અને મને ચિંતા થવા લાગી અને હવે ચાલવામાં પણ મુશ્કેલી થતી હતી. ત્યાં જ એક છકડો નીકળ્યો. એણે મોટા અવાજે બૂમ પાડી કે પંડ્યાજી, કેમ ચાલતા પંચર પડ્યું? મેં હા પાડી. એને છકડો ઊભો રાખ્યો. મને અને સાયકલને બંનેને છકડામાં ચડાવી પછી અમે ગામમાં પહોંચ્યા. મેં સાયકલ પંચર બનાવવા મૂકી અને હું નજીકની હોસ્પિટલમાં પહોંચ્યો. જોયું તો ત્યાં ફાટેલા કપડાં પહેરીને એક બહેન બહાર ઊભા હતા. મારી નજર તેમના પર ગઈ. એ બહેન રડતા હતા. મેં એમને રડવાનું કારણ પૂછ્યું અને તેણે રડતા રડતા કહ્યું કે મારા છોકરાને કૂતરું કરડ્યું છે, પણ ડૉક્ટર સોય મૂકવાની ના પાડે છે. મેં કહ્યું કે કેમ ના પાડે છે? તો બહેને કહ્યું કે સોય મૂકવાના પૈસા નથી. મેં કહ્યું ચિંતા ન કરશો. મેં કમ્પાઉન્ડર સાથે વાત કરી અને હડકાયા કૂતરાની રસીનો ચાર્જ સો રૂપિયા હતો. એ જમાનામાં આ રકમ પણ મોટી ગણાતી. મેં મારા ખિસ્સામાંથી રૂપિયા સોની નોટ બહેનને આપી અને એને ઇન્જેક્શન અપાવી દીધું. હું પણ ઇન્જેક્શન લઈ અને બહાર નીકળ્યો. ત્યાં દરવાજા ઉપર એ બહેન મને આશીર્વાદ આપતા હોય તેમ જોઈ રહ્યા હતા અને એની અમી ભરેલી આંખ મનોમન આભાર વરસાવી રહી હતી. હું ઘરે પહોંચ્યો અને આજે મને એક પરમાર્થનું કામ કર્યાનો આનંદ કંઈક અલગ જ હતો. આ વાતને આજે ચાલીસ વરસ વીતી ગયા, પણ એનો આશીર્વાદ આપતો ચહેરો મારી નજર સમક્ષ તર્યા કરે છે અને ઉપર બેઠેલો શેઠ આડતિયો મહા ઉદાર, જેને ચોપડે ક્યાંય ઉધાર નથી. મારી પત્નીને હૃદયના વાલ્વનું દર્દ હતું અને ડૉક્ટરે પણ કહી દીધેલું કે ઓપરેશન વગર નહીં ચાલે, છતાં ચાલીસ વર્ષ જીવન કેમ પસાર થઈ ગયું કંઈ ખબર જ ના પડી. આને ઈશ્વરની ભરપાઈ જ કહી શકાય, બીજું કંઈ નહીં. સો રૂપિયાના બદલામાં કેટલું આપી દીધું એ યાદ કરતા ભગવાન સામે આજે પણ હૃદય ભરાઈ આવે છે. જીવનમાં ક્યારેક એવા પ્રસંગો બની જતા હોય ત્યારે એમ લાગે કે ખરેખર આ સૃષ્ટિનો ચલાવનાર કોઈ તો છે, નહીં તો આ બધું આમનેમ કાંઈ હાલે નહીં. મિત્રો, વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રો અને પરિવારજનો સાથે અવશ્ય શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક આવી જ રસપ્રદ વાર્તા સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો.